આજે દીકરી હોય તો કોઈ બળદની જેમ કામ કરવા માટે દીકરી આવતી નથી. હું તમને કહેવા માંગુ, દીકરીઓને જે શીખવાડવાનું ત્રીસ ટકા કામ હોય અને સિત્તેર ટકા શિક્ષણમાં જોડાવજો. અને દરેકને કહેવા માંગુ છું, આ શિક્ષણ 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 શિક્ષણની ક્રાંતિ ત્યારે આવશે જ્યારે તમે અંદર ડૂટીથી તમારા ઈષ્ટદેવ, તમારા કુળદેવી, તમારા માતાજી, આ દીકરીઓની ભૂખ છે, આ દીકરીઓને આગળ વધારશો. એવો સમય ના આવે કે અમે આજ પંદરસોની હોસ્ટેલ બનાવી છે તો અમારે ઘેર ઘેર દીકરીઓ શોધવા જવું પડે. હું તમને આ પાઘડીનો વડ ઉતારીને કહું છું, દરેકને પગે લાગુ છું કે તમારી દીકરીઓ માટે બને તેટલી મહેનત કરજો. કદાચ તમારી દીકરીઓ માટે પ્રાથમિક સ્કૂલ હોય, માધ્યમિક સ્કૂલ હોય, કોલેજ હોય, કદાચ હું બધાને કહેવા માંગુ છું, ભરવાડ, રબારી, ઠાકોર, આ ક્ષત્રિય સમાજ જે ગુજરાતમાં બહુ મોટો સમાજ છે. અમે અત્યારે તો ઉત્તર ગુજરાતથી એક હવનનું ચાલુ કર્યું છે નવગણજી. હે, હું કહેવા માંગુ છું દરેકને કે દરેકે દીકરી ભણાવો. કદાચ તમારી જોડે એની આર્થિક વ્યવસ્થા ના હોય તો મારી સદારામ સેવા સમિતિને મળજો. તમારી દીકરીઓને અમે ભણાવીશું, દત્તક લઈશું, પણ દસ વર્ષમાં અમે જ્ઞાનીબેન ક્રાંતિ લાઈને જ રહીશું. એવું સદારામ બાપાની હું સોગન ખાઈ, માં ગતરાજની સોગન ખાઈ અને હું તમને કહેવા માંગુ છું કે એક દીકરી ભણશે તો બે ઘર તારશે. આ તમારી દીકરી ભણશે તો તમારું ઘરે તારશે અને સામે જશે તો એનું ઘરે તારશે, એના બાળકોને ભણાવશે, એના બાળકોને શિક્ષણ આપશે. આજે શિક્ષણની ક્રાંતિ નહીં હોય તો ગમે તેટલા તમે મેળાવડા કરશો, ગમે તે જગ્યાએ જશો, ગમે ત્યાં ફરશો, તમારો